એક જ મારી ભલામણો એક માને ને બાપને બાપુ જાળવજો જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો માન બાપ જેવું આ દુનિયામાં કાઈ છે 40 ચાલીસ લાખ ની ગાડીઓ ઉલાઈ નીકળે ને વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય લબ્રક લબ્રક આમાં માને કે બાપને બેહરયો હોય તો રે કાળજુ ઠરીને એમ ન થજે કે અરે અમને હારું જોડો નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે કાંટો નો વાગે કાંટો મારા રામ

આપણા ગઢાને રહેવા સારું ઘર નહોતું ખાવા પૂરા દાણા નહોતા પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા પછી કે શું નડતું હોય છે શું જાઓ ભૂવા પાસે જોઈ દે દાણા તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય આ ભૂવા બેઠા જ હોય વેણ ને વાસા નો એટલા પાછા અરે કાઈ છે નહીં ભલા મને નડે કોઈ નહીં તમે નડ્યા હોય એને તો તમને નડે ને નડતું માન બાપે બાપુ એક તમારો દેહ માનો બાપનો દેહ ચૂહી ચૂહી ને આપણો આ દેહ બનાવ્યો હોય અને એક ઈ દેહ જો બાપુ એક બટકું રોટલા હાટું ઝાવા મારતા હોય કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે ભલા ભલામા આ કરોડપતિના દીકરા છે ને બધાય આપણે વ્યક્તિગત કોઈની વાત નથી સારું લાગે રાખજો બાઈક પડ્યું રવા દેજો કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં લાવીને એમાં કાંકરા જે આવે ને કાંકરા એ પાંચસો ના ભાવના જ હોય પણ ભેગા દળાવાય નહીં પડ્યા રાખાય આમાં લાગે રાખવાનું બાકી બધું જવા દેજો કરોડપતિ છે ને ને કરોડપતિ આપણે જોઈએ તો આપણને આમ આમ કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ પણ માલપાના રોગ જેટલા છે એ તમને ખબર જ નથી આપડા એમના કરતા આપણું હાથ ધો કે જીવન સારું છે મારા તો એવા બે ચાર મિત્ર છે આઠ દિવ આઠ દિવસ બીપી મપાવે અને ડોક્ટર એક જ વાત કરે ડાળ દાળ સિવાય કંઈ ખાધું જ મર્યું હવે આ પાયુ શું કરવા હવે આપણે પમજીનો રોટલો હોય ને તો આજ ખાવ હોય ને તો ખાઈએ હજમે કરીએ કે બોલો એ શક્તિ આપણા શેક નથી ઈવડા એમને તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તો એ ગોટા સડી જાય કે હવે આનો હજમ થાય ટીકડી લેવી પડશે અરે ઘડિયાળના કાંટા જેવી જિંદગી છે એમની ચારે ઘડિયાળ બંધ થાય એનું કઈ નક્કી જ નથી આ કોરોના આવ્યો ને કોરોના એમાં હારા હારા જ પડે ઝુંપડામાં જ કોઈ મર્યા જ નથી ઓલું ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય તો હું એમ કહું આ કરોડો રૂપિયાના બંગલા હોય બારી બારણા હોય મસરદાનીઓ બાંધી હોય તો અહીંયા જઈને કરડે ઓલા ઝાપડામાં પંખો નથી મકાન ને બારણો નથી ખાટલો નથી ગાડલું નથી તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય એમને ન કરડવા જોઈએ પણ મસર નહીં ખબર છે કે આવડા કાળી મજૂરી કઈ હુતા આવડા બુસ મારીને હું અહીંયા જ જવાય ઈશ્વર તો દયાળુ છે ભલા મને ગમે મોકલી દે પણ ભજન છે ને ભજન ઈ તમારી ભેળું આવવાનું છે સંપત્તિ નથી આવવાની સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે એક લખવું તો લખી લેજો તમારી પાસે સંસ્કાર છે ને તો વેલી મોડી સંપત્તિ આવે સંપત્તિ હોય તો વેલા મોડા સંસ્કાર આવે એવો વ્યામમાં મનો રહેતા આ લંકામાં આયા સંસ્કાર લ્યો આપણો ઇતિહાસ તો છે ખટારા ભરાય એટલું હતું આયો સંસ્કાર આયા સંસ્કાર જુદી બાબત છે સંપત્તિ જુદી બાબત તમે બહાર ગામ જાવ ને તમારી સંપત્તિ ચોરાઈ જાય સંસ્કાર કોઈ ચોરાય તમે આ દુનિયા છોડીને જાવ ને તેથી સંપત્તિ ભેળી ન આવે સંસ્કાર ભેળા આવે સંપત્તિ સંસ્કારમાં ધરતી આસમાન જેટલો ફરક છે જીવન મળ્યું છે મને એમ થાય કે સ્વર્ગ જેવી દુનિયા મળી છે તમે જોવો તો ખરા કોઈના પગ હેઠે નહીં મૂકવાનો હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે પૈસા ની ભૂખ છે ભાઈ કે આપણે હા જે ફીરે એમ નીકળી ને તો બજારમાં કુતરા ઉગતા હોય તો હું તો કુતરા અહીંયા ઉભો અને અહીંયા અહીંયા ઉભો રહે ને મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધી છે આપણે રાંધીને ખબરાવવું પડે ને ભગવાને હાથ નથી થાય ભાઈને આવી પણ આપણે રાંધીને ખબરવવું પડે અને એક પંચુ રોટલો ખબર પછી ઘસઘસાટ ઉતા હોય હોય એને કાંઈ લભ છે શુક્રો મર્ણવો છે ધાબુ ફરવું છે ચૂંટણી લડવી છે દવાખાને જવું પોટમાં જાઉં કાંઈ સેલ હોય પાડે ને કા આપણે જે જોવે બધું જોવે છે કે નહીં ખાવા જોવે પાણી જોવે હવા જોવે બધું જોવે આપણી જેમ બચા બચા પેદા કરે એનો વેલો વધે પણ કોઈ કીધું કે અમારું કુટુંબ છે

વાડી બે વાડી છે અને મારે કપા થયો ફેલ બધો બધો ફેલ એમ તમારે શું હોય આવો કાય પરમ દે છે મારા ઘરે ભોજનનો પ્રોગ્રામ આવો બધા મારા માજી ની તિથિ છે મારી બા ના શરદ પૂનમે હું તિથિ ઉજવું ગાય બધા ભોજન ભાવ કરાવ હજી મારી વાડી છે ને મારે ઓછા ઓછા દર વર્ષે મારે ચારસો સાડા ચારસો પાંચસો મળે આસપાસ કપા થાય હવે પચાસ મણ ન થયો

કોઈ ફેર નથી પડતો હું તો બસ એક જ વિચાર મે આ વાત કરી ને એના જો મને આમ આ જાનવર ઉપર વિશ્વાસ જાનવર ઉપર વિચાર આવે કે આને હાથ પર નથી ઘર નથી બૈરા નથી છોકરા નથી આ ભૂખ્યા નથી રહેતા ને આપણે ભૂખ્યા રહીશું રાખે જ નહીં ભલા માણા ભરો હોય તો એટલે બાપુ સવારામે એટલે જ કીધું કે ભજનના ભરોસે રેજે અંતે ઇનર ઓપસે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોપસે આના ભરોસાની વસ્તુ છે રા બાકી આ બધું બાપર બધાને સમજાય એવી વસ્તુ નથી